ગુજરાતની 25 બેઠકો પર લોકસભાના ત્રીજા તબક્કાનું 7 મેના મંગળવારના મતદાન યોજાનાર છે, જેનો પ્રચાર પડઘમ શાંત પડી ચૂક્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોના ઉમેદવારોએ છેલ્લી ઘડીના પ્રચારમાં બાઇક રેલી, રોડ શો, ધ્વજારોહણ, જનસભા યોજી તમામ તાકાત કામે લગાવી દીધી હતી. હવે પ્રચાર પડઘમ શાંત થતા ડોર ટુ ડોર માર્ટિંગ અને ખાટલા બેઠકો શરૂ થશે. આગામી 48 કલાક માટે કોઈપણ પક્ષના ઉમેદવાર ચૂંટણી માટે પ્રચાર કરી શકશે નહીં. સાથે બહારથી આવેલા લોકોએ પણ મતવિસ્તાર છોડવો પડશે. આ ઉપરાંત લોકસભા મતદાર વિભાગમાં ચેકપોસ્ટો ખાતે પણ મતદાર વિભાગ બહારના વાહનોની અવર જવરની પણ તપાસ કરવામાં આવશે. સાથે 48 કલાક માટે રાજ્યના તમામ જિલ્લામાં લાઉડ સ્પીકર પર પ્રતિબંધ રહેશે. અધિક મુખ્ય નિર્વાચન અધિકારી ડો. કુલદીપ આર્યએ જણાવ્યું હતું કે મતદાનની પ્રક્રિયા મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. મતદાન મથકો પર વોટર અવેરનેસ બૂથ ઊભા કરવામાં આવ્યા છે. સાથે રાજ્યમાં 175 આદર્શ મતદાન મથકો પણ તૈયાર કરાયા છે. તેમણે કહ્યું કે રાજ્યમાં કોઈપણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈપણ પ્રકારના પ્રલોભન કે ડર વિના તેમજ પારદર્શી રીતે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે પૂરતા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં ડ્રાયડે જાહેર કરવામાં આવ્યો છે. દરમિયાન સિનેમેટોગ્રાફ, ટેલિવિઝન જેવા તમામ ઇલેક્ટ્રોનિક મીડિયા પર ચૂંટણી સંબંધિત કોઈપણ બાબતોનું પ્રસારણ પ્રતિબંધિત રહેશે. જેમાં મતદાન અંગે કરવામાં આવતા એક્ઝિટ અને ઓપિનિયન પોલ પર પણ પ્રતિબંધ રહેશે. આ ઉપરાંત પ્રિન્ટ મીડિયામાં આ સમયગાળા દરમિયાન ચૂંટણી તંત્ર દ્વારા પ્રિસર્ટિફિકેશન કરાયું ન હોય તેવી જાહેરાતો પ્રકાશિત કરી શકાશે નહીં. મતદાન પ્રક્રિયા સુગમ રીતે ચાલે તે માટેની તૈયારીઓ અંગે વાત કરતા કુલદીપ આર્યએ જણાવ્યું હતું કે મોબાઈલ ફોન તથા ટેલિફોનિક સેવાઓ ચાલુ રહે તે માટે સર્વિસ પ્રોવાઇડર્સ સાથે, વીજળીનો પુરવઠો અવિરત ચાલુ રહે તે માટે વીજ કંપનીઓ સાથે, રેલવે, ટપાલ વિભાગ, અગ્નિશામક દળ તથા મતદાન સ્ટાફની તબીબી જરૂરિયાતોને પહોંચી વળવા દવાઓ અને તબીબી ટુકડીઓ માટે આરોગ્ય વિભાગ સાથે સંકલન કરી દેવામાં આવ્યું છે. 7 મે રાજ્યમાં હીટવેવની આગાહી છે, જેને લઈને પૂરતા પ્રમાણમાં શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન મથક પર મેડિકલ કીટ, જરૂરી દવાઓ અને ઓઆરએસ પણ ઉપલબ્ધ રહેશે. સેક્ટર ઓફિસર સાથે મેડિકલ ટીમ ખડેપગે રહેશે. બીજી તરફ ચૂંટણી પંચ હવે ઈવીએમ સ્થળ પર પહોંચાડવા પોલિંગ મથકોએ સુરક્ષાની સ્થિતિ સહિતની તમામ જરૂરી કામગીરીમાં જોતરાશે. આ ચૂંટણીમાં 19 મહિલા સાથે કુલ 266 ઉમેદવારો મેદાનમાં છે. 2024ની આ ચૂંટણીમાં ગુજરાતમાં કુલ 4,97,68,177 મતદારો હે, જેઓ 50,788 મતદાન મથકો પરથી મતદાન કરશે. ગુજરાતમાં 20 જનરલ, 2 એસસી, 4 એસટી સાથે કુલ 26 બેઠકો છે. એક બેઠક સુરત પર ચૂંટણી નથી થવાની, કારણ કે ત્યાં ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે, એટલે ગુજરાતની 25 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે.